ખાતે વાતાવરણમાં પલટો આવતા પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો ગરમીથી ત્રસ્ત સાંજે વરસાદ પડતા ઠંડક પ્રસરી ગઈ હતી વરસાદ બંધ થતા બફારો અનુભવાયો વરસાદ બંધ થતા દોઢ કલાક વીજળી ગુલ થતા અંધારપટ છવાયો સ્ટોરી રિપોર્ટ બાય ફકીરુદ્દીન કાજી ઉમરેટ

આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે ભવિષ્યના ઘડતર અને સારી નોકરી એકેડેમી બીજા માળે રાષ્ટ્ર ભવન બસ પોર્ટ સામે ભુજ સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે